સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C U double R E N T L Y currently એટલે હાલમાં અથવા અત્યારે. C U S T O D I A L custodial એટલે હવાલાતનું અથવા કબજામાંનું. C U S T O D Y custody એટલે હવાલો અથવા કબજો. C U S T O M A R Y customary એટલે રૂઢિગત અથવા રોજિંદુ. C U S T O M E R customer એટલે ગ્રાહક. C U S T O M S customs એટલે જકાત અથવા સીમા શુલ્ક. સી યુ ટી કટ એટલે કાપવું, કાપ અથવા કાપો. C U T B A C K cutback એટલે ઘટાડો અથવા કાપ મૂકવો. C U T E cute એટલે આકર્ષણ, નાજુક અથવા મજાનું. C U T O U T cut out એટલે ઘટાડો કરવો. C U T T H R O A T cut throat એટલે ગળા કાપ. C Y B E R N E T I C S cybernetics એટલે સ્વયં સંદેશાવ્યવહાર. C Y C L E cycle એટલે સાયકલ અથવા ચક્ર. C Y C L I S T cyclist એટલે સાયકલ સવાર. C Y C L O N E cyclone એટલે વાવાઝોડું. C Y C L O P E A N cyclopean એટલે વિરાટ અથવા ચક્રવાત. C Y N I C cynic એટલે વાંકદેખું અથવા દોષદર્શી. C Y N I C A L cynical એટલે ઉપહાસ કરતું. D A double B L E dabble એટલે છબછબિયા કરવા અથવા માથું મારવું.